સુરત S O G પોલીસે સ્પર્મ વેલ માછલીની ઉલટીના સ્મગલિંગમાં વધુ એક રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે પાંચ પોઈન્ટ ચાર કરોડથી વધુના મુદ્દામાલની ઉલટીના જથ્થા સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે ભાઠા ગામ પાલ ખાતેથી આરોપી ઉસામા ખાન, બદરુદ્દીન પઠાણ, મોઇનુદ્દીન મંસૂરી અને વસીમ ઇકબાલ મુલ્લાવની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે વેરાવળ ખાતેથી માછલીની ઉલટી લઈને ત્યાં વેચાણ કરવા ગયા હતા, પરંતુ વેચાણ ન થતા સુરત આવ્યા હતા. હાલ પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ સાથે સુરત શહેર S O G પોલીસે ત્રણ દિવસમાં કુલ દસ કરોડ છોતેર લાખ નેવું હજારથી વધુની માછલીની ઉલટીનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત એસઓજીએ છેલ્લા ત્રણ દિવસની અંદર દસ કરોડથી વધુનું એમ્બરગ્રીસ, કે જેને વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, એના સ્મગલિંગના ટોટલ બે કેસો કરેલા છે. તાજેતરમાં જ ગઈકાલે જ એક કેસ કરેલો, એમાં પાંચ કિલો એમ્બરગ્રીસ સાથે ત્રણ આરોપીઓ ઝડપાઈ ગયા. એમાં બે આરોપીઓ જે છે મોઇનુદ્દીન અને વસીમ, બંને વેરાવળથી આ જે એમ્બરગ્રીસ છે લઈને આવેલા અને એની સાથે ઉસ્માન ખાન કરીને જે નવસારીનો છે આરોપી એ જોડાયેલો અને એ લોકો સુરતની અંદર આ એમ્બરગ્રીસ વેચવા માટે પ્રયત્ન કરતા હતા. એમ્બરગ્રીસ એ ખૂબ કિંમતી પદાર્થ હોય છે દરિયાઈ, કે જે વેલ માછલીની અંદર ડેવલપ થતો હોય છે અને એ કોઈ પણ વ્યક્તિને મળે તો એને ફોરેસ્ટ વિભાગને જાણ કરવાની હોય છે. એ વ્યક્તિ કોઈ પણ એને રાખી પણ ન શકે, એને વેચી પણ ન શકે, પરંતુ આ લોકો એને વેચવાની ફિરાકમાં હતા. તે દરમિયાનમાં એસઓજીની માહિતી મળતા ત્રણેય આરોપીઓ અને પાંચ કરોડનું જે એમ્બરગ્રીસ વેલ માછલીની જે ઉલટી છે એને ઝડપી પાડવામાં આવેલ છે.
જી સર, સુરતમાં કેમ લાવવામાં આવે?
આ લોકોને એવી ઇન્ફોર્મેશન હશે કે ભાઈ સુરતની અંદર આના ગ્રાહકો મળી જશે એટલે એ લોકો લાવે તો, પણ હંમેશા આ લોકો જ્યારે પણ લાવે છે ત્યારે આ લોકોને કોઈ ગ્રાહક મળતો નથી અને પકડાઈ જ જતા હોય છે.
Bureau report, S twenty four news, Surat.